નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છીએ મેવાડની વીર કન્યા સાથેની ઘટના. મેવાડના મુગટમણી મહારાણા પ્રતાપનું નામ ન સાંભળ્યું હોય એવો કોઈ પણ બાળક નહીં હોય. જે વેળા રજપૂતોએ શાંતિ અને ચેનને માટે પોતાની દીકરીઓ મોગલ શહેનશાહ અકબર અને તેના શહેજાદાના જનાનખાનામાં મોકલાવી શહેનશાહના શાળા કે શાળાના સગા બની આનંદ માણ્યો હતો, તે વેળા આ ટેકીલા પુરુષે ભયાનક દુઃખો વેઠ્યા, પણ બાદશાહની સત્તા સ્વીકારી ન હતી. જાતિદ્રોહી, ધર્મભ્રષ્ટ ને ગુલામી મનોદશાવાળા મહારાજા માનસિંહની સલાહથી અકબરે શૂરા પ્રતાપની સામે લશ્કર ઉપર લશ્કરો મોકલી તેને હેરાન કરવામાં બાકી ન રાખી. મહારાણો એ લડાઈમાં પાયમાલ થઈ ગયો. રાને રાને રખડ્યો, ટુકડા રોટલા માટે વલખા માર્યા, પણ પોતાની ટેક ન મૂકી તે ન જ મૂકી. એવી રીતે બધી રીતે ખુવાર બની મેવાડના ડુંગરામાં અહીંથી તહીં રખડપટ્ટી કરતી વેળા મહારાણા ઉપર એક બહુ કારમો પ્રસંગ વીતી ગયો. તેની આ વાત છે. રાણા પ્રતાપને ચંપાવતી નામની નાનકડી પુત્રી હતી. રાણો જંગલે જંગલે પોતાની રાણી અને બાળકોને લઈને રખડતો હતો. તે વેળા આ કુમળી કળી જેવી કન્યાની અને તેના નાના ભાઈની બહુ ખરાબ દશા થતી. ચંપાવતી રાજાની એકમાત્ર કન્યા હતી, છતાં પેટ ભરીને જમવું શું અને રૂની સુંવાળી તળાઈમાં સૂવું એટલે શું એની એ રાજકન્યાને ખબર પણ ન હતી. સૂકી પાકી ભાખરી કે બીજું કાંઈ મળી આવે તે ખાઈને ભગવાનનું નામ લેવું એ એમનો રોજનો ક્રમ થઈ ચૂક્યો હતો. વસંત ઋતુ હતી. ચારે બાજુ ઝાડપાન ઉપર નવી કૂંપણો આવી હતી. શિયાળા પવનને મીઠી સુવાસથી આખું જંગલ મહેક મહેક થઈ રહ્યું હતું. ચંપાવતી પોતાના નાના ભાઈ માટે વનમાંથી ફૂલો વીણી માળા બનાવી રહી હતી. નાનો ભાઈ રડતો હતો, તેને બહેને સમજાવી પટાવીને છાનો રાખતી હતી. ભાઈની ઉંમર માત્ર 4 વર્ષ હતી. બબ્બે દિવસના વાણા વાયા પણ એ બિચારા બાળકોએ જીભે અનાજનો કણુંય દીધો ન હતો. બહેન જેમતેમ કરીને પેટ દબાવીને બેઠી હતી, પણ નાનું 4 વર્ષનું બાળક ભૂખનું દુઃખ કેમ કરી વેઠે? બાબો, બહેન બાબો કરીને બાળક શીશ ઉપર શીશ નાખી રહ્યું હતું. બહેને તેને પટાવવાનો નિષ્ફળ પ્રયત્ન કરી રહી હતી. કુદરત પણ ઘણીવાર દુઃખી માણસની જબરી કસોટી કરે છે. આફતો આવે છે ત્યારે એક સામટી આવે છે. એક તો બિચારો બાળક ભૂખના દુઃખથી ત્રાસેલો હતો, ત્યાં જ તેમને મધમાખીએ ડંખ દીધો. હવે તો પૂછવું જ શું? ફૂલ જેવા બાળકનું શું ગંજું? શીશાશીશ કરીને રડવા લાગ્યો. બહેનની આંખમાં પણ ભાઈનું દુઃખ જોઈને આંસુની ધારા ચાલી. લગભગ એ જ અરસામાં રાણા પ્રતાપને એક સરદારે કોઈ ગરીબ ખેડૂત પાસેથી 4 ભાખરીઓ આણીને આપી. રાણો ભૂખ્યો હતો એટલે એક ભાખરીનો એક ટુકડો પોતાને પાસે રાખી બાકીની ભાખરીઓ પોતાના માણસોને વહેંચી આપી. નાના બાળકને ભૂખ્યા પેટે ભાખરી મળી એટલે એ તો ખુશ થઈને ખાઈ ગયો ને છાનોય રહી ગયો. બધા ભૂખ્યા હતા એટલે પોતપોતાના ભાગની ભાખરી ખાઈ લીધી. ચંપાવતીએ પોતાના ભાગના ભાખરીના ટુકડાને મૂકી છાયો પાણીના વહેણ આગળ જઈ હાથ ધોઈ નિરાંતે પાછી આવીને ભાખરી ખાઈશ એવી એની ધારણા હતી. ચંપાવતી વહેણા આગળ ગઈ એ અરસામાં એક દાઢીવાળો સાધુ આહલાક જગાવતો આવી ચડ્યો. મહારાણા પ્રતાપે તેને આવકાર આપ્યો. સાધુ કહે, મહારાજ! બહુ દૂરથી આવું છું. ભૂખ લાગી છે. કંઈ ખાવાનું હોય તો આપો, કલ્યાણ થશે. મહારાણાને માથે ધર્મસંકટ આવી પડ્યું. આંગણે આવેલ અતિથિને જાકારો દેતાં પહેલાં જીભ કાપી નાખવી પડે. રજપૂત બચ્ચો એવી વાતમાં કદી પાછો ન પડે. અને આફત એ હતી કે અતિથિને આપવું શું તેની સમજ નહોતી પડતી. પ્રતાપ પાસે એવું કંઈ જ નહોતું કે જે એને આપી શકે. બધા ચિંતામાં પડ્યા હતા. એટલામાં ચંપાવતી હાથ-મોં ધોઈ આવી પહોંચી. એ તરત જ બધી હકીકત સમજી ગઈ. એક થાળીમાં પોતાના ભાગનો ભાખરીનો ટુકડો મૂકી એણે થાળી અતિથિ સામે ધરી દીધી ને તેમને જમવા વિનંતી કરી. ચંપાવતીએ નમ્ર ભાવે અતિથિને જમવાની વિનંતી કરી. ચંપાવતી નમ્ર ભાવે અતિથિને કહેવા લાગી, મહારાજ! હાલની અમારી સ્થિતિ એવી ખરાબ છે કે આથી વધારે અમારી પાસે કાંઈ જ નથી. આશા છે કે આ ભાખરીથી આપના હાલ સંજોગમાં સંતોષ થશે. અતિથિ બોલ્યા, બેટા! ભાખરી મને અમૃતથી પણ વધુ મીઠી લાગે છે. અન્નપૂર્ણા અવતાર સમી તારા જેવી દીકરી જે બાપને છે તે ગરીબ ગણાય જ કેમ? સર્જનહાર તમારું કલ્યાણ કરો. ભાખરી ખાઈ સાધુ વિદાય થયો. પ્રતાપની સ્થિતિ તે પછી પણ ન સુધરી. બિચારી ચંપાવતી ભૂખ્યા પેટે ભાખરી તો દઈ દીધી પણ એની કોમળ કાયાને ભૂખની લઈને વહુ આપદા વેઠવી પડી. કટકો રોટલી પણ તે પછી બે-ત્રણ દિવસ લગી ન મળી શકી. ચંપાવતી ઘડી ઘડી અશક્તિને લીધે બેભાન બની જતી હતી. પોતાની સુકોમળ રાજકન્યાના ટુકડા રોટલા માટે થતા આ હાલહવાલ જોઈને રાણા પ્રતાપના કાળજામાં સંતાપની સગડી ભડભડ જળી રહી હતી. આ ભયાનક ભયાનક રીબામણી એનાથી સહી જતી ન હતી. એની ધીરજનો અંત આવ્યો. નિરાશા ને દુ:ખનો માર્યો હાથ પછાડીને તે બોલી ઊઠ્યો, રે ભગવાન! તારી કસોટી ભારે કારમી છે. બધું સંકટ તો સહન થઈ જાય છે, પણ પેટની દીકરીની આ દુર્દશા તો દીઠી જ જતી નથી. એના કરતાં તો અકબર બાદશાહ સામે સલાહ કરી નાખવી ભલી. ચંપાવતી થોડેક દૂર સૂતી હતી. એના કાનમાં આ શબ્દો પડ્યા. એ ચમકીને બેઠી થઈ. હતું એટલું બળ છેવટની વાર શરીરમાં એકઠું કરી એ મહારાણા પ્રતાપની પાસે જઈને બોલી, મારી દશાથી અકલાઈ જઈને આપ યવન બાદશાહ સાથે સલાહ કરવાની વાત કરો છો? પિતાજી! તમારા મોંમાં આવા શબ્દો? મેવાડના મુગટમણીને આ શોભે? વનરાજા કેસરી ભૂખે મરી જાય તે બહેતર, પણ તે શું ઘાસ ખાશે? પેટમાં ખૂબ ભૂખ લાગી હોય તેથી શું પથરા ખવાશે? ઘડા જેવડું માથું ભલે જાય, પણ આ સરોઠી જેવડું નાક જાય તો પછી માથું શોમશે? આવી ખરાબ કલ્પના આપના મગજમાંથી કાઢી જ નાખજો. મને તો કાંઈ નથી. મેં આપને ખાવાનું આપવા ક્યાં હઠ કરી છે? એક દિવસ તો આ દેહ તજવાનો જ છે ને? ચક્રવર્તી શહેનશાહ હો કે ગરીબ ભિખારી હો, કોઈને પણ અમરપટ્ટો લખાવીને આવ્યું નથી. પછી એના જતન માટે ટેકો છોડવો? આટલા આટલા સંકટો શું આપ આવા વિચાર ખાતર વેઠ્યા છે? પિતાજી! મેવાડના એકમાત્ર આધાર, મારી જરા પણ ચિંતા ન કરશો ને શત્રુને નમતું ન આપશો. આટલું બોલતામાં જ તો ચંપા ઢગલો થઈને ઢળી પડી. હવે એ બચે એમ લાગતું નહોતું. એટલામાં પેલા જ અતિથિ પાછો ત્યાં આગળ આવ્યા. જોતજોતામાં વીરકન્યાનો પ્રાણ સ્વર્ગે ચાલ્યો ગયો. મહારાણા પ્રતાપ અને એની રાણી હૈયામાં અત્યારે હોળી સળગી હતી. એમને દિલાસો દેતા અતિથિ બોલ્યા, ભાગ્યશાળી પ્રતાપ, ટેકીલા રાણા, તમારા ટેકને ધન્ય છે. આવા કુળદીપક સંતાનોના મા બાપને તો જેટલો ધન્યવાદ અપાય એટલો જ ઓછો છે. મેં બાજુના ઝાડને ઓથે રહી બધી હકીકત સાંભળી છે. હું પોતે જ શહેનશાહ અકબર છું. આવી કન્યાના ચરણે મસ્તક ધરાવવું કોઈને પણ મન થાય એમ છે. હવે તમારા દુઃખના દહાડા પૂરા થયા છે એમ સમજો. પ્રતાપને તેની રાણી તો આ બધો બનાવ બન્યો એના વિચારમાં પડ્યા. એટલામાં તો કોણ જાણે કઈ બાજુ શહેનશાહ અકબર ચાલ્યો ગયો. કહે છે કે પ્રતાપની વીરતાને ટેકથી રાજી થઈ શહેનશાહે તે પછી એની સામે લશ્કર મોકલવાનું બંધ કરીને જંપવા દીધો હતો. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો.